નમસ્કાર, આજે હું બનાવું છું સિંગદાણા અને તલની સુખડી. તો એના માટે મેં લઈ લીધી છે સિંગ એક વાડકી, એક વાડકી તલ, અડધી વાડકી કોપરું, અડધી વાડકી ડ્રાયફ્રૂટ અને 2 વાડકી ખજૂર. હવે આ પ્રકારના જે પેકેટમાં કરિયાણા સ્ટોરમાં મળે છે એ ખજૂર મેં લાવી છું અને જે પોચું છે અને ક્રીમી છે તો એવું ખજૂર આપણે પસંદ કરવાનું છે. અને ફક્ત ખજૂરમાં જ આપણે સુખડી બનાવવાની છે. તો એના માટે કઢાઈમાં મેં એક ચમચી દેશી ઘી એડ કરી દીધું છે અને ઘી ગરમ થાય ત્યારે આપણે બધું ડ્રાયફ્રૂટ એને શેકી લેવાનું છે. જ્યારે સિંગ અને તલ મેં શેકીને લીધા છે અને સિંગ શેકીને એના છોતરા ઉડાડી દીધા છે, જ્યારે ડ્રાયફ્રૂટ અત્યારે શેકું છું. તો આ રીતે ઘીમાં આપણે સરસ શેકી લેવાનું છે. હવે કોપરું પણ જે કાચલી હોય છે એનું મેં છીણ કરી અને લઈ લીધું છે, એ પણ હલકું આપણે શેકી લેવાનું છે. હવે જે 2 વાડકી ખજૂર છે એ સારી ક્વોલિટીનું ખજૂર છે અને જે પોચું ખજૂર છે તો એ ખજૂર મેં હાથેથી જ એના બી કાઢ્યા છે, એટલું પોચું હોય છે. તો એને સરસ આપણે શેકી લેવાનું છે. અને મિત્રો, તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રી છે. તો મારો વિડીયો થોડો પણ તમને સારો લાગે તો તમે તમારા ગ્રુપમાં અને ફ્રેન્ડ સર્કલમાં શેર કરો, લાઈક અને કોમેન્ટ પણ કરો, જેનાથી મને થોડું પ્રોત્સાહન મળે. તો આ રીતે જે ખજૂર છે એ એકદમ લોચા પડતું થઈ જાય, એકરસ થઈ જાય ત્યાં સુધી આપણે શેકવાનું છે. તો શેકીને તૈયાર છે ખજૂર. હવે આપણે જે ડ્રાયફ્રૂટ શેકીને રાખ્યું છે એ ઠંડુ થઈ ગયું છે, તો એને આપણે એકદમ મહીન પાવડર નથી બનાવવાનો, પણ આ રીતે ચાલુ બંધ ચાલુ બંધ કરી અને મિક્સરમાં આપણે એને વાટી લેવાનું છે. તો કકરું થોડું વાટવાનું છે. હવે સિંગદાણા છે એને પણ આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરી અને એને પણ કકરું પીસી લેવાનું છે. તો આ પ્રકારે આપણે પીસવાનું છે. હવે એક વાડકી તલ લીધા છે, એટલે પરફેક્ટ માપ સાથે બધું લીધું છે. જેવી રીતે એક વાડકી તલ, એક વાડકી સિંગ અને બે વાડકી ખજૂર, કેમ કે આપણે ગોળ યા તો ખાંડ એવું કશો ઉપયોગ નથી કરવાનો, એટલે જે ખજૂરની મીઠાશ છે એનાથી જ આપણે સુખડીને મીઠી કરવાની છે. હવે કોપરું પણ આ રીતે આપણે પીસી લઈશું. એટલે આમાં બધી જ વસ્તુઓમાં નેચરલ ઓઇલ હોય છે, એટલે વધારે ઘી નાખવાની પણ જરૂર નહીં પડે. તો બધા જ જે કકરા વસ્તુઓ જે આપણે બધી પીસી છે એને ખજૂર સાથે એડ કરી લેવાનું છે અને સરસ રીતે બધું જ મિક્સ કરી લઈશું. તો બધી જ વસ્તુઓ સરસ રીતે આપણે મિક્સ થઈ ગઈ છે. થોડું ઠંડુ થાય એટલે હાથથી આપણે આમ એને મિક્સ કરી લઈશું. બીજી તરફ થાળીમાં ઘી લગાવી અને તૈયાર કરી છે. તો આપણે થાળીમાં ઢાળી લઈશું અને આ ટાઈમે આપણે એનો રોલ બનાવવો હોય તો રોલ પણ બનાવી શકીએ અને એના લાડુ બનાવવા હોય તો લાડુ પણ બનાવી શકીએ અને સુખડીના પીસ બનાવવા હોય તો એ રીતે પણ કરી શકીએ. તો હું અડધા લાડુ અને અડધા પીસ કરું છું. તો આ રીતે વાડકીથી આપણે સરસ એક સરખું પતલું પાથરી દેવાનું છે અને વાડકીની પાછળ થોડું ઘી લગાવવાનું છે, જેનાથી વાડકીમાં માવો ચોંટે નહીં. તો એકદમ ટેસ્ટી સુખડી બની અને તૈયાર છે. તો હું આ પીઝા કટરથી આ રીતે કટિંગ કરું છું. તમે ચાકુથી પણ કરી શકો છો. તો આ રીતે કટિંગ કરી અને 2 કલાક માટે એને ઠરવા આપણે મૂકી દેવાનું છે, જેનાથી સરસ જામી જાય અને સારા એવા પીસ નીકળી શકે. તો 2 કલાક પછી દેખો, આ રીતે ઠરી ગયું છે. તો આ રીતે ચાકુની મદદથી યા તો તબેથાથી આપણે કાપામાં ફરીથી કાપા કરી લેવાના છે અને આ રીતે બધા જ પીસ આપણે સેપરેટ કરી લેવાના છે. અને આ રીતે થોડા લાડુ પણ મેં તૈયાર કર્યા છે.